હે આભરે સવાયો માડી ઓઢ્યો ભેડિયો, આભરે સવાયો માડી ઓઢ્યો ભેડિયો, તરવેડાને ટાણે માં, તરવેડાને ટાણે. ચંદનિયા છુપ જાના રે, बिटिया मेरी सो जाए। लेके गोद में सुलाओ जाए रात रे लोरी लोरी। हाँ, જય વિહત મેલડી. હે મારી વિહત ના મળી હોત તો તમારું શું થોત? ઓ ના રે ના, કમસી બાપા ના મળ્યા હોય તો તમારું શું થોત? મારી વિહત મેલડી મળી ના હોત તમારું શું થોત? અમારું શું થોત? અરે બધાયનું શું થોત? અંતરની વાત હું તો કને જઈને કયો. એ મારી વિહત ના મળી હોત તો તમારું શું થોત? વિહત ના મળી હોય તો તમારું શું થોત? અંતરની વાત હું તો કને જઈને કયો. એ મારી અંતરની વાત હું તો કને જઈને કયો. જવાબ. હા. જવાબ. હે તારી પાઘડીએ પાઘડીએ લાલ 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 લાલ, ધોળી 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 ધોળી, આવી ધોળી પાઘડી ભુવાજીની. તારી પાઘડીએ પાઘડીએ પાઘડીએ, તારી પાઘડીએ મન માયું રે માલધારી, જીઓ માલધારી, અરે જીઓ માલધારી, જીઓ માલધારી, અરે જીઓ રે રબારી વાળા. તારી લાલ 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 એ તારી લાલ લાલ પાઘડીએ મન મારા મોયા હે માલધારી. ઓ જીઓ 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 માલધારી જીઓ ભોજી. એ ધોળી પાઘડી વાળા જીઓ રે ભુવાજી. મારો એકલો રબારી. વાહ ભુવાજી, વિહત મેલડીની કૃપા બાપ. એક વાર હું તો છોડી દઈશ મારી માતાને છોડે. રે અમારું ખોટું કરતા પહેલા વિચારજો એક વાર. ભુવાજી, તમારું ખોટું કરતા પહેલા વિચારજો એક વાર. અરે હું તો છોડી દઈશ મારી માતા નહીં છોડે. હા, અરે હું તો છોડી દઈશ મારી માતા નહીં રે છોડે. ભાથીજી ઘણી બધી આપની ફરમાઈશ છે. લાલ ધોળી સુરેશ ભુવાની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા. લાલ ધોળી ભુવાજીની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારા વાલા. આવા પાઘડીએ રમતા રોમ મારા વાલા. આવી ધોળી ભુવાજીની પાઘડી, પાઘડીએ રમતા રોમ મારા વાલા. હા, શાસ્ત્રીજી. હે ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમ ધણી, ગોડો ગોમ ધણી ડિફેન્ડર. એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો ગોમ ધણી, આખું ગોમ ધણી. હે માર કાહવાન ગોગાને ખમા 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 બાપ. ડિફેન્ડર ડિફેન્ડર. હે કાહવાન ગોગાને ખમા રે ઘણી રે વાલા. એ હો ભુવાજી. હે અહીંયાથી અમારા રોહિતભાઈ એમના પરિવારની ક્ષેત્રપાળ દાદાની એક યાદી છે. ઓ લેર લીલા લેર છે ને આજ મીઠી મેર છે. અરે લેર લીલા લેર છે ને અમને ઘણી મેર, ક્ષેત્રપાળના રાજમાં અમને લીલા લેર છે. ક્ષેત્રપાળ દાદાના રાજમાં અમને લીલા લેર છે વાલા. લેર લીલા લેર છે ને અમને ઘણી મેર છે. લેર લીલા લેર છે ને અમને ઘણી મેર. ન જાને જમા હો, ન જાને જમાના ક્यों ચાહે રે મિટાના, કલંક નહીં. જય હો, જય ક્ષેત્રપાળ દાદા, એ ક્ષેત્રપાળ દાદા. હે આમ ગોતું તેમ ગોતું, ગોતું તમારું ધામ રે દાદા, ગોતું તમારું ધામ. આમ ગોતું તેમ ગોતું, ગોતું તમારું ધામ રે દાદા, ગોતું તમારું ધામ. ઓ ભલે સૂરજ યુગે કે ના ઉગે, ભલે સંધ્યા ઢળે કે ના ઢળે, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે ક્ષેત્રપાળ દાદા, દર્શન દેજો રે, દર્શન દેજો રે ક્ષેત્રપાળ દાદા, દર્શન દેજો રે. ક્ષેત્રપાળ. અને ખૂબ સુંદર મજાની એક વાત હું જાહેરાત કરવા જઈ રહ્યો છું મિત્રો, કે રોહિતભાઈ આપણા સાણંદ જે મંદિર આપણે બને છે, જ્યાં મંદિરનું કામ ચાલે છે ભુવાજી, આપણું નવું મંદિરનું નવું નિર્માણ, ત્યાં સોનાનું શિખર આપણા રોહિતભાઈ ચડાવવાના છે. એટલે એ વાતને તાળીઓથી વધાવો. ક્યાં વાત હે! આ માત્ર ને માત્ર માની કૃપા હોય એટલે નિમિત્ત બનાવે બાપ. પણ આ વિશેષ વાતને લઈને રોહિતભાઈનું અમારું આ ગ્રુપ, વિહતમાં પરિવાર ગ્રુપ બધા અને જે આખો પરિવાર બેઠો છે એ સન્માન કરવા માગે છે. એવા આપણે હું સન્માન કરવા માટે જીગાભાઈ તથા રાજુ કાકા અને જે કાંઈ બીજા ભાઈ બંધુઓ છે બધાને આપણે નમ્ર વિનંતી કરી કે આપણે રોહિતભાઈનું આપણે સન્માન કરીએ. અને એકવાર ભુવાજી માટે તાળીઓથી વધાવો. હા હા બાબા.
બોલો વિહત માતની જય. ગોપાલભાઈએ ખરેખર ખૂબ આનંદ કરાયો. સાણંદ વિહત માતાનું નવું મંદિર જેનું નિર્માણ કાર્ય ચાલુ છે અને અત્યારે આવી પવિત્ર જગ્યા ઉપર વ્યાસપીઠ જ્યારે હાજર છે અને આવી પવિત્ર જગ્યા ઉપર હરિદ્વારના ગંગાજીના કાંઠે જ્યારે આપણે લપકામણ પરિવાર, ધનાભાઈ હલાભાઈ પરિવાર, જેને આખું સરસ મજાનું ભાગવત કથાનું આયોજન કર્યું અને આજના દિવસે સાણંદ વિહત મેલડી માતાના નવા મંદિરમાં સોનાનું શિખર લપકામણ પટેલ પરિવાર રોહિતભાઈ તરફથી જ્યારે માતાજીને ચડવા જઈ રહ્યું છે એ બદલ ખૂબ ખૂબ અમે વિહત મેલડી પરિવાર એ આખા પટેલ પરિવારનો, લપકામણ પટેલ પરિવાર, ધનાભાઈ અલાભાઈ પરિવારના ખૂબ ખૂબ માતાજીના આશીર્વાદ અને ખૂબ ખૂબ આભારી છીએ કે આજના આવા પવિત્ર જગ્યા ઉપર પવિત્ર દિવસે અને શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને બહુ સુંદર મજાની જાહેરાત કરી. ભગવાન માતાજી વિહતમાં એમના ઘરે રોજ હોનાનો દાડો ઉગાડે એવા માતાજીના આશીર્વાદ અને કોઈ દિવસ આવી આનંદની આજે ખૂબ આનંદ થઈ ગયો. આવો આનંદ કોઈ દિવસ માતાજી આ પટેલ પરિવારના ધનાભાઈ હલાભાઈ પરિવારના ઓગણેથી ભગવતી કોઈ દિવસ આવો આનંદ ખસવા ના દે એવા આશીર્વાદ સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. રોહિતભાઈ આવડું મોટું આયોજન કર્યું. આ આયોજનની અંદર વ્યાસપીઠની ગાદી ઉપર બિરાજમાન ભાઈ શ્રી બહુ સરસ મજાની ભાગવત કથાનો આપણા બધાને લાભ આપી રહ્યા છે. એમની સુંદર મજાની વાણી, ભગવાન એમનું પણ ભવિષ્ય સારું જ બનાવશે. એમના મુખેથી જે કંઈ પણ રસપાન આપણે કરી રહ્યા છે દરેકના જીવનમાં ઉતારજો. અને આ વ્યાસપીઠ ઉપર આજના દિવસે ખૂબ આનંદ થયો અને ભાઈશ્રીનું ખૂબ આગળ નામ વધે એવી ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ. બહુ મજાની વાતમાં અત્યારે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત સંજયભાઈ જે અહીંયા આપણા બધા વચ્ચે અહીંયા હાજર છે, તો 2 મિનિટ માટે એમને મંચ ઉપર બોલાવીશું, તે એમનું સન્માન કરીએ અને આપણા આમંત્રણને માન આપી એમને હાજરી આપી ખૂબ ખૂબ આભાર. પધારો સંજયભાઈ. કોઈ સાધુના મુખેથી જ્યારે કોઈ નવી રચનાનું જાહેરાત કરવામાં આવે ને તો એ રચના વધે જાય. તો આજે રોહિતભાઈએ ગોપાલભાઈ સાધુના મુખેથી જાહેરાત કરી કે સોનાનું શિખર સાણંદ વિહતમાં એ ચડાવશું, એટલે એ સોનાનું શિખર હવે વધે જશે. અને અમે વિહતમાને એવી પ્રાર્થના કરીએ કે અમારા ગોપાલભાઈનું ખૂબ નામ આગળ વધે જાય એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ, જય વિહતમાં. હવે તમારી વાણીનો લાભ તો સાહેબ લેવો જ પડે, લેવો પડે ને ભાઈ, તમને તો સાહેબ ના જ છોડે.
હું એકચ્યુઅલી હલો હલો, હું ખાસ અહીંયા આવતીકાલે મારો એક પ્રોગ્રામ હતો, પણ ગોપાલને સાંભળવાને ભુવાજીનો ઓર્ડર હતો એટલે ખાસ આજે અહીંયા આવ્યો છું. એટલે હું તો ગોપાલને સાંભળવા ખાસ કોઈ દિવસ સાંભળ્યો નહોતો અને એનો અવાજનો હું દીવાનો છું. તો આજે આ ભાગવત સપ્તાહ નિમિત્તે મને પણ એ લાહવો મળ્યો, એટલે કે હું આજે સ્પીચ આપવા નથી આવ્યો, પણ તમારા સમાજ માટે મને ખૂબ પ્રેમ લાગણી છે. અને આજે 2 મિનિટ ખાલી થોડીક વાત કરી દઉં. બહુ જ ગરીબીમાંથી આજે ભગવાને મને બધું જ આપ્યું. અને જ્યારે હું ભાઈને એમની મધરને અહીંયા સન્માન કરતા જોતો હતો અને બહેનો રડતી હતી, તો આવું દ્રશ્ય મેં મારા જીવનમાં કોઈ દિવસ સાહેબ જોયું નથી. આપને ઈશ્વર ખૂબ આપે. બ્રાહ્મણ તરીકે તમારો જીવનનો બેડો પાર છે, જીવનનો તમારો ફેરો સફળ છે કે જે માને ખુશ રાખે એને દુનિયામાં ક્યાંય ઝૂકવાની જરૂર પડતી નથી. હું 5 વાતો 2 મિનિટમાં કહી દઈશ. જો જીવનમાં ચહેરો હસતો રાખવો હોય ઓટોમેટિક હસતો રહે, બાકી તો બધા દિવેલ પીધેલા જ ફરે છે, જીવનમાં મજા નથી. એટલે મને ઘણા કે જીવનમાં મજા નથી શું કરવાનું, મેં તો પ્લગમાં 2 આંગળી ઘાલ દેવાની. પણ 5 વાતો એવી છે, આજે વ્યાસપીઠ બેઠા છે ભાઈ ગોપાલ અને ભુવાજીના સાનિધ્યમાં વાત કરવાનો ચાન્સ મળ્યો છે. પહેલી વાત, જે કરવું એ બેસ્ટ કરવું જીવનમાં, જે કરવું એ. પ્રસંગ કરીએ, મારામારી થાય છોડવો નહીં, ટોપ જ કરવું બધું એમ. ખાલી ખાલી શું કબડ્ડી કબડ્ડી રમવું એમ. એટલે બધું બેસ્ટ કરવું, તૈયાર થવું સરસ. હું ભુવાજીને બધાને જોઉં તો એમના કપડાને સવાર તો આમ બગલા જેવા લાગે એમ કે સરસ મજાના બધા. તો સરસ તૈયાર થવું, સરસ રહેવું, આપણા પૈસા છે ને મોજમાં રહેવું.
બીજું, મા બાપથી મોટો દેવ નથી ને મા બાપથી મોટું પૂજનીય આ વિશ્વમાં કોઈ નથી. મા બાપ એ જ ભગવાન. અને ઘરમાં જીવતા ભગવાનને છોડીને પથ્થરોમાં હોદીએ તો કદી ન મળે. એટલે જેના મા બાપ ખુશ એની દુનિયા ખુશ. હું મારી પાછળ મારી બાનું નામ લગાવું છું, સંજય મેનાબેન રાવલ, કેમ કે મેં ભગવાનને તો જોયો નથી પણ મારી બાઈને મેં જોઈ છે. કરોડો રૂપિયાનું નુકસાન કર્યું 1993માં. ત્યારે ઘરે આવ્યો તો મારી બા મને કે કેમ રોવે? મેં તો નુકસાન થઈ ગયું. મને કે એમાં રોવાનું શું? મને કે આપણા ઘરમાં 5 કરોડનું નુકસાન થાય, કોકના ઘરમાં 5 કરોડનો ફાયદો થાય, એમાં દિવેલ પીધેલા હું ફરવાનું? તમે વિચાર કરો, એક અભણ સ્ત્રી સંજય રાવલ પેદા કરી શકે. એટલે મા બાપથી મોટો દેવ નથી, મા બાપથી મોટું પૂજનીય નથી. ત્રીજી વાત, ઈશ્વર પર શ્રદ્ધા રાખવી. જે કોઈ વિહતમાં, વેલડીમાં, તમે જે કોઈ ઈશ્વરમાં માનતા હો, ઈશ્વર તો એક છે અને એ જે કરશે હારા માટે. હું તો આજે ગોપાલભાઈને સાંભળવા મારો સપનું નહોતું, ઘણા વખતથી સાંભળવાના હતા. આજે ફ્લાઇટમાં હાથે થઈ ગયા, મારો એક પ્રોગ્રામ ત્યાં ચાલુ છે, છોડીને હું અહીંયા આવ્યો. તો આ બધું ગોઠવેલું હોય છે. આજે ભાઈએ આવી સરસ કથા ગઈ સાલ સંકલ્પ કર્યો, મને એમાં હાજર રહેવા મળ્યું. મારા આંખમાં પાણી આવી ગયા જ્યારે એમની બાને ઊભા રાખીને એમણે સરસ મજાનું બધા પરિવારે ભેગા કરીને.